હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવી જીરા પૂરી. તો ચા સાથે નાસ્તા તરીકે કાં તો કાંઈ બહાર ગામ ફરવા ગયા હોય તો સાથે લઈ જવા માટેનો નાસ્તો આપણે આજે બનાવીશું. સૌપ્રથમ કઢાઈમાં એક મોટો ચમચો ભરીને આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું થોડું પ્રમાણ વધારે રાખશું, કેમ કે આપણે જીરાપુરી બનાવવાની છે. હવે એક ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે અને એને પણ થોડા આપણે શેકી લઈશું, એટલે કે સાતળી લઈશું. એ ફૂટી જાય પછી એમાં આપણે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે. ચીલી ફ્લેક્સથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અહીંયા મેં અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. હિંગ પચવામાં પણ આપણે સારું રહે એટલે એ હિંગનો પણ અચૂક ઉપયોગ કરવાનો અને એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને ત્યારબાદ અહીં મેં 1/3 કપ જેટલું પાણી એડ કર્યું છે, એટલે કે અડધો કપથી થોડું વધારે પાણી મેં એડ કર્યું છે અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. હવે આ ત્યારબાદ આપણે ગેસનું ફ્લેમ બંધ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરશું. હવે આને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી એની અંદર એના બધા ફ્લેવર, મસાલાના ફ્લેવર પાણીમાં ભળી જાય અને એની સુગંધ જળવાઈ રહે. હવે આ પાણી થોડું ઠંડુ પડી ગયા પછી એમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે. પાણી થોડું ઠંડુ પડે ત્યારબાદ જ આપણે એડ કરવાનું છે, જેથી કસૂરી મેથીનો ગ્રીન કલર જળવાઈ રહે. હવે આ બધું આપણે એક વાટકામાં કાઢી લઈશું. આ પાણીથી આપણે લોટ બાંધવાનો છે, જેથી પૂરીનો સ્વાદ એકદમ ટેસ્ટી બજાર જેવી જ બનશે અને એકદમ સોફ્ટ અને ક્રન્ચી, ખાવામાં ખૂબ જ મજા આવશે. ચા સાથે તમે આ ખાશો તો ખૂબ જ મજા આવશે. તો અહીંયા હવે એક મોટું વાસણ લઈશું, એમાં મેં 2 કપ જેટલો મેદો લીધો છે. જો તમારે વધારે પ્રમાણ લેવું હોય તો તમારે પાણીનું પ્રમાણ પણ વધારે કરવું પડશે. તો અહીંયા મેં 2 કપ મેદા પ્રમાણેનું પાણી બનાવ્યું છે. તો એમાં હવે આ પાણી એડ કરીને આપણે એનો પૂરી જેવો લોટ, બહુ કઠણ નહીં અને બહુ સોફ્ટ નહીં, એવો બાંધી લઈશું. સારી રીતે મસળીને આપણે બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને જ આપણે આ લોટ બાંધવો છે. જો પહેલેથી પાણી ઉમેરીશું તો કદાચ લોટ ઢીલો પણ પડે કાં તો પાણી ઓછું પણ પડે. તો આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી દઈશું. મારે અત્યારે આ બધું પાણીથી સરસ લોટ બંધાઈ ગયો છે, નથી વધારે પડ્યું કે નથી ઓછું પડ્યું. તો આવી રીતના આવો આપણે એકદમ પૂરી જેવો લોટ બાંધી દેવાનો છે. સારી રીતે એને મસળી લેવાનો છે. આમ મસળવાથી પૂરી આપણી સરસ એકદમ ક્રિસ્પી બનશે. તો સારી રીતે લોટ મસળાઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકીને 10 મિનિટ માટેનો રેસ્ટ આપશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે.
તો હવે એને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે જોઈ લઈશું. હા, તો આપણો સરસ લોટ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે થોડો ફરીથી મસળી લઈશું. તો આપણો આ લોટ સરસ મસળીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટના ચારેક ભાગ જેવા મોટા મોટા લુવા બનાવીને 4 ભાગ કરી લઈશું. આપણે મોટી રોટલી વણવાની છે. નાના નાના લુવા બનાવીને પણ તમે પૂરીઓ બનાવી શકો છો, પણ અહીં આ ફટાફટ બનાવવા માટે અહીં મેં 4 જેવા મોટા લુવા તૈયાર કરી દીધા છે. હવે આ પ્લેટફોર્મ મેં પહેલેથી ચોખ્ખું કરી દીધું છે. ત્યાં હવે થોડું તેલ એડ કરીને આપણે આમ થોડું ફેલાવી લઈશું, જેથી આપણી નીચે મેદાની જે પૂરીઓ બનાવી એ ચોંટી ના જાય. એટલે હવે એને વેલણની મદદથી એકદમ મીડિયમ સાઇઝની આપણે મોટી રોટલી વણી લઈશું. આવી રીતે ફટાફટ આપણે એક સામટી 6થી 7 પૂરીઓ બનાવી શકીએ છીએ. તો મને તો આ જ રીત ખૂબ જ સહેલી લાગે છે, તો હું આવી રીતના જ કરું છું. મોટી આપણે રોટલી વણી લઈશું, પછી ગ્લાસ કે વાટકીની મદદથી આપણે એની પૂરી જેવો શેપમાં કટ કરી લઈશું. બને ત્યાં સુધી આ મેદોનો લોટ છે એટલે બને ત્યાં સુધી પતલી કરવાની છે. એનું લેયર થોડું પતલું રાખશું તો આપણી ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી પૂરી તૈયાર થશે. તો અહીંયા મેં મોટી રોટલી વણી લીધી છે. હવે કાંટાની મદદથી આપણે એમાં કાણા પાડી દઈશું, જેથી આપણી પૂરીઓ ફૂલે નહીં અને સરસ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને. તો આવી રીતના કાંટાની મદદથી આપણે થોડા કાણા પાડી દઈશું. હવે તમે જો ગ્લાસ કે વાટકી ગમે તે હોય તેનાથી તમે એને પૂરીના શેપમાં કટ કરી લેવાનું છે. તો હું આ ગ્લાસની મદદથી 7થી 8 જેટલી પૂરીઓ તૈયાર કરી દઉં છું. અને આ રીતે તમારી ફટાફટ પૂરીઓ પણ વણી જશે અને બહુ મહેનત પણ નહીં થાય, એકદમ સહેલી જ રીત છે. તો તમે એક વખત જરૂરથી મારી આ રીતથી પૂરીઓ બનાવજો અને કેવી બની છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આજુબાજુનો વધારાનો લોટ આપણે કાઢી લઈશું અને આ બધી પૂરીઓને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. જો તમે જોઈ શકો છો મેં કેટલી પતલી રાખી છે, એની જાડાઈ તમે આ રીતે મીડિયમ સાઇઝની આપણે રાખવાની છે. અને આપણે બધી એક પ્લેટમાં અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું. મીડિયમ આંચ પર તમારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ બહુ ગરમ ન હોવું જોઈએ. જો વધારે એકદમ ગરમ થઈ ગયું હશે તો તમારી પૂરી એકદમ લાલ થઈ જશે. એટલે મીડિયમ ગેસ પર જ આપણે તેલ ગરમ કરવાનું છે. અને અહીંયા આપણે જેટલી પૂરીઓ માય એટલી અંદર એડ કરીને આપણે એને તળી લેવાની છે. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, હાઈ કરવાની નથી. મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે પૂરીઓ તળવાની છે, જેથી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થઈ જશે.
મારે આ પૂરીઓ તરાવતા 2થી 5 મિનિટ જેવું થયું છે. એને આવી રીતના ઉપરથી પ્રેસ કરતાં કરતાં આપણે પૂરી તળી લેવાની છે. બહુ લાલ નથી થવા દેવાની, ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી આપણે તળી લેવાની છે. હલકો હલકો ગોલ્ડન જેવો કલર આવી જાય ત્યાં સુધી તળવાની છે. તો આ પૂરીઓને તમે બાળકોને નાસ્તામાં પણ ભરાઈને મોકલી શકો છો. તો સોસ સાથે ખૂબ જ સરસ લાગશે છોકરાઓને. અને કંઈક તમે બહારગામ ગયા હોય ત્યારે પણ તમે જો બનાવીને લઈ જશો તો ત્યાં ચા સાથે નાસ્તામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકવાર તમે આ રીતથી જરૂરથી બનાવજો. તો આ રીતના આગળ પાછળ ફેરવીને આપણે એકદમ પૂરીઓ એકદમ કડક અને એવી ક્રિસ્પી બનાવી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણો પૂરીનો કલર થોડો ગોલ્ડન જેવો થઈ ગયો છે. તો હવે આને આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. તો તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી જીરા પૂરી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.